નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, એકદમ કન્ડિશનવાળી ગાડી ગોતી રહ્યા હોય સસ્તા બજેટની સારી એવી, તો આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું. જેમાં પહેલી ગાડી આજે તમને બતાવવાનો છું મારુતિ સુઝુકીની સ્વિફ્ટનો ટુકડો, બરાબર? સૌથી પહેલી પસંદ હોય જે કોઈ લોકોની તો હોય છે સ્વિફ્ટનો ટુકડો, બરાબર છે? એક નંબર કન્ડિશનવાળી ગાડી લઈને આવ્યો છું. 2011નું મોડલ રહેવાનું છે. ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર રહેવાનું છે. આખી ગાડી મિત્રો કન્ડિશન વાળી રહેવાની છે. કોઈ જાતનો ખર્ચો નથી ગાડીની અંદર. વીમો, પીયુસી, પાર્સિંગ બધું ગાડીની અંદર ચાલુ રહેવાનું છે, બરાબર? ટાયરોની વાત કરું તો 70થી 75% નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો તમને જોવા મળી જવાના છે, બરાબર? બીજું મિત્રો, એસી ગાડીની અંદર પાવરફુલ રહેવાનું છે. સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ રહેવાનું છે ગાડીની અંદર. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર જોવા મળી જવાના છે. પાવરફુલ એન્જિન છે મિત્રો ગાડીની અંદર, બરાબર? સસ્પેન્સરમાં કોઈ જાતનો અવાજ નથી. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. કિંમતની વાત કરું ને તો ફક્ત 1,55,000 રૂપિયા ફિક્સ કિંમતની અંદર 2011ની સ્વિફ્ટનો ટુકડો તમને ગાડી આપવાની છે, બરાબર? ઓરિજિનલ એસેસરીઝ ગાડીની અંદર રહેવાની છે, બરાબર? વહેલા તે પહેલા મિત્રો, ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. સસ્તા ભાવમાં સારી એવી કન્ડિશન વાળી ગાડી રહેવાની છે. ગમતી હોય ગાડી તો જરૂરથી જરૂર મારો કોન્ટેક્ટ કરજો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરી અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. બીજું મિત્રો, મારા નંબર ઉપર ખાલી વોટ્સએપમાં હાઈ કરીને મોકલો તો ત્યાં પણ લિંક આવી જશે. ત્યાં લિંક ઉપર ક્લિક કરીને પણ તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી સરસ મજાની મજબૂત ટાટાની Tiago ગાડી આજે લઈને આવ્યો છું, બરાબર? કન્ડિશન વાળી ઊંચા મોડલમાં સસ્તી ગાડી તમારા માટે આજે લઈને આવ્યો છું, બરાબર? વર્ઝનની વાત કરું ને તો XC ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે. મોડલની વાત કરું તો 2024નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનર મિત્રો ગાડી રહેવાની છે, બરાબર? કિલોમીટરની વાત કરીએ ને તો ફક્ત 4400 કિલોમીટર, બરાબર? એકદમ ઓછી નોન યુઝ કસ્ટમર દ્વારા કરેલી ગાડી છે, બરાબર? એકદમ નોન યુઝ ગાડી છે, બરાબર? ઘર ઘરાવત છે અને પડી રહેલી ગાડી છે, બરાબર છે? ઊંચા મોડલમાં ઓછી ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર છે? બીજું મિત્રો, ગાડીની અંદર તમને GJ 1 એટલે કે અમદાવાદની નંબર પ્લેટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. એકદમ ફૂલ્લી વેલ મેન્ટેન કાર છે, બરાબર? એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. સસ્તું છે, શોરૂમ કન્ડિશનમાં ગાડી રહેવાની છે, બરાબર છે? બીજું મિત્રો, ફ્યુલની વાત કરું ને તો પ્યોર પેટ્રોલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે, બરાબર છે?
સસ્પેન્શનમાં કોઈ અવાજ નહીં, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં એન્જિન રહેવાનું છે. રોકેટ એન્જિન મિત્રો, સીલ પેક એન્જિન છે, બરાબર છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો કંપની શોરૂમ કન્ડિશન વાળા લેધર સીટ કવરો તમને જોવા મળી જવાના છે, બરાબર. સરસ મજાનું પાવર સ્ટેરિંગ છે, ચારે ચાર પાવર વિન્ડો, સેન્ટ્રલ લોકો એકદમ શોરૂમ કન્ડિશનમાં તમને જોવા મળવાના છે, બરાબર. કન્ડિશન વાળી મિત્રો ગાડી છે. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત 3,95,000 રૂપિયા કિંમતમાં ગાડી તમને આપી દેવાની છે. કિંમત મિત્રો નિગોશિયેબલ રાખવામાં આવી છે, બરાબર. ગાડી જો તમને ગમતી હોય તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, વહેલા તે પહેલા મિત્રો. અને આ ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાં કોન્ટેક્ટ કરીને તમે વધારે ગાડીની માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની ઊંચા મોડલમાં એકદમ સસ્તા બજેટની ટાટાની Altroz ગાડી લઈને આવ્યો છું, બરાબર. એક નંબર ગાડી છે મિત્રો, શોરૂમ કન્ડિશનમાં ગાડી રહેવાની છે. મોડલની વાત કરું તો 2023નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો તમને ગાડી જોવા મળી જવાની છે, બરાબર. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ ફૂલ્લી વેલ મેન્ટેન કાર છે, બરાબર. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. ફ્યુલની વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિન અને પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે, બરાબર. ઇન્સ્યોરન્સ, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર ચાલુ રહેવાનું છે, બરાબર. ગાડીની અંદર પાવર પુશ સ્ટાર્ટ બટનની સિસ્ટમ પણ આપવામાં આવી છે, બરાબર. બીજું મિત્રો, આરસી બુકમાં પણ તમને સીએનજીની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. ટાયરોની વાત કરું તો બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની અંદર મિત્રો 80થી 85% જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરો તમને ચારે ચાર જોવા મળી જવાના છે. એસીની વાત કરું તો પાવરફુલ એસી મિત્રો ગાડીની અંદર રહેવાનું છે. સરસ મજાના કંપનીના સીટ કવરો રહેવાના છે, બરાબર છે. મ્યુઝિક સિસ્ટમ સરસ મજાનું રહેવાનું છે. પાવર સ્ટેરિંગ સરસ છે ગાડીની અંદર, કંપની કન્ડિશનમાં બધું, બરાબર. એસોસરીઝ બધી જ ગાડીની અંદર તમને કંપની કન્ડિશનમાં જોવા મળી જવાની છે. સસ્પેન્સરની વાત કરું તો સસ્પેન્સરમાં કોઈ જાતનો અવાજ નથી. પાવરફુલ પેટી પેક કન્ડિશનની અંદર મિત્રો ગાડીની અંદર તમને એન્જિન જોવા મળી જવાનું છે, બરાબર. 100% મિત્રો ફૂલ્લી નોન એક્સિડન્ટની ગેરંટી પણ તમને ગાડીની અંદર આપવામાં આવશે, બરાબર. કિલોમીટર જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર. બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં ગાડી છે, બરાબર. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત 6,11,000 રૂપિયા ફિક્સ કિંમતની અંદર તમારા માટે ટાટાની અલ્ટ્રોઝ ગાડી તમને આપી દેવાની છે, બરાબર. વહેલા તે પહેલા મિત્રો જો ગાડી ગમતી હોય ને તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આ ગાડી મિત્રો જુનાગઢની અંદર તમને જોવા મળી જવાની છે, બરાબર છે. ગાડી લેવા માટે મારો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે. તમારા પણ કોઈ મિત્રો વાહનોની જાહેરાત કરાવી હોય તો અમે તમારા વાહનોની જાહેરાત અમારા વોટ્સએપ ગ્રુપની અંદર, અમારી યુટ્યુબ ચેનલની અંદર અને અમારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ કરી આપશો, બરાબર. જાહેરાત આપવા માટે ડિસ્પ્લે પર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે.